કમલેશભાઈ બધાભાઈ ડાભી, મોતપરા.
ગામ તમારું? સરસ. આપણે જે આ મગફળીમાં આપણે જે દવાનો છંટકાવ કર્યો છે એ દવાનું શું નામ ભાઈ?
એનું નામ નોવા.
નોવા. એ નોવાથી તમને કમલેશભાઈ શું શું ફાયદા છે જરા બતાવશો ખેડૂત ભાઈઓને?
એ જો આ લાંગા છે એ જો આમ દર વર્ષે બે બે ત્રણ ત્રણ ફૂટતા, આવા જો ચાર ચાર પાંચ પાંચ છે ભેગાથી.
બરાબર છે. જરા બતાવશો ખેડૂત ભાઈઓને, જરા જોઈ શકે એ રીતનું વ્યવસ્થિત કેવી રીતના છે?
આ
થોડું ઉપાડીને બી બતાવો ને જરા, થોડું ઊંચું કરો જોઈએ એને.
જો
સરસ સરસ, ડોડા બી લાગી ગયા છે.
જો
અચ્છા, બાજુના બીજા ઝાડમાં બી જરા બતાવો તો જેથી ખેડૂત ભાઈ જોઈ શકે એ પ્રમાણે. બધી બાજુ ક્રિયા જબરજસ્ત દેખાય છે.
જો
તમને બીજા શું ફાયદા દેખાય છે અંદર?
બીજા જે ફાયદા દેખાય છે, જે આ હુયા એકદમ જો આ છે તો આપે થળ લગણ પીછડા લગણ હુયા ફૂટી ગયા છે.
બરાબર છે, ઉપર સુધી પહોંચી ગયા.
હા, ઉપર સુધી આ હુયો ફૂટે જ નહીં.
બરાબર, આ ફૂટે નહીં. બરાબર, એ વધારાનો તમારે ફૂટ્યો છે.
હા હા, આ વધારાનો હુયો છે.
બરાબર છે. આપણે જે નોવાનો છંટકાવ કર્યો કમલેશભાઈ, એના કેટલા દિવસ થયા આશરે?
એના ઓછામાં ઓછા 15 દિવસ થયા છે. હા,
15 દિવસ થયા છે. બરાબર. અને મગફળીમાં કંઈ કલર ચેન્જિંગ કે આ તે એવું જોવા મળ્યું?
કલર આ એકદમ પીળી હતી મગફળી હાવ, એ નોવા સાઈટા પછી હાવ એકદમ કાળી પડી ગઈ.
બરાબર છે.